નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણા લોકો દીકરીને બોજ માને છે કે દીકરી એટલે પરિવારનું બોજ, પરંતુ આજે હું તમારી સમક્ષ જે નવલકથા લઈને આવ્યો છું ને, એ કદાચ તમે પૂરી સાંભળશો અને તમને તેમાં રસ પડશે તો હું નથી એવું માનતો કે તમે ફરીવાર કે કોઈ વ્યક્તિ એવું કહેતો હશે કે દીકરી કુટુંબનો બોજ છે, તો તમે એની સાથે પણ ઝઘડો કરી દેશો કે નહીં, દીકરી કુટુંબનો બોજ નથી, દીકરી ધારે તે કરી શકે છે. આવી એક સરસ મજાની હું નવલકથા તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું ઇન્દુચાચાની, જેનું શીર્ષક છે બટેટાવાળાની દીકરી. જો તમારા પરિવારમાં પણ દીકરી હોય, તમારા કુટુંબની અંદર પણ દીકરી હોય, તો તમે ચોક્કસથી આ નવલકથા સાંભળજો. અને પછી કોઈ કહેતું હશે કે દીકરી એક બોજ છે, તો એ એની તકલીફ તમને પણ થશે આ નવલકથા સાંભળ્યા પછી. સરસ મજાનું એક એવું ગામ, ગામની અંદર એક ભાઈ બટેટા વેચે. આખા ગામની અંદર પોતે રેકડી લઈ અને એની અંદર બટેકા ભરી અને ગામો ગામ બટેટા વેચે. ગમે તેવો તડકો હોય, ગમે તેવી ઠંડી હોય, પણ એ એનું કર્તવ્ય ના છોડે, એ બટેટા વેચવા જાય. એનો પરિવાર ખૂબ જ નાનો, રોજે રોજ આવી મહેનત કરી અને કમાવાનું, અને એના પરિવારમાં એક નાનકડી દીકરી. દીકરી અને પરિવાર, એનું કુટુંબ એકદમ ગરીબ, કે જેની પાસે આજે જમવાનું હોય તો કાલનું ન પણ હોય, તૂટેલ ફાટેલ કપડાં હોય, એવી એમની એમ કહેવાય કે ગરીબી આંટો એમના ઘરે લઈ ગઈ હતી, એવી એમની પરિસ્થિતિ. એમાં એ બટેટાવાળાની દીકરી દરરોજ ભણવા જાય સ્કૂલે. સ્કૂલે જાય તો એની પાસે સારા ચપ્પલ ન હોય, ફાટેલા કપડાં હોય, ચપ્પલ સારા ન હોય, એની પાસે દફતરમાં પૂરતી બુક, નોટબુક, ચોપડી એવું હોય નહીં. છતાંય એની એક અંદરથી ધગસ, તો એ ભણવા જાય. પરંતુ તેને સ્કૂલમાં જાકારો મળે, લોકો ધક્કો મારે અને એની અવગણના કરે. શા માટે? કે એ ગરીબ બટેટાવાળાની દીકરી છે એટલા માટે એને અવગણના કરે, એની હસી ઉડાવે અને એને એવું કહે કે આ તો બટેટાવાળાની દીકરી છે, આની પાસે શું ભણતર હોય, આ તો ગરીબ છે, આ તો લાચાર છે, આ તો કંગાલ છે, એવા એવા એને નાની દીકરીને એ લોકો મેણા મારે. પરંતુ એ દીકરી ત્યાંથી હાર ન માની. દીકરી ત્યાંથી આગળ વધતી ગઈ અને ધીમે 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 ભણતી ગઈ. ભણવાનું સાથે સાથે ઘરનું કામ કરવાનું, પપ્પાને બટેટા વેચવામાં મદદ કરવાની, મમ્મીને રસોઈમાં મદદ કરવાની, ક્યારેક બુક ન હોય તો આજુબાજુમાં ક્યાંકથી પસ્તી મળે તો એની અંદર લેખન કાર્ય કરવાનું, ક્યારેક ઘરમાં લાઇટ ન હોય તો ચાંદની રોશનીમાં એ લેખન કાર્ય કરવાનું, વાંચવાનું, અને એમ કરતાં કરતાં ધીમે એ બટેટાવાળાની દીકરી આગળ વધી. સમય જતાં પરીક્ષા આવી અને એને સારા ગુણથી એ પાસ થઈ, પોતે ઉત્તીર્ણ થઈ અને ખૂબ જ આગળ વધી. પછી ગામની અંદર અને સમાજની અંદર એની વાહવાહી થઈ કે વાહ, આ એક નાના એવા ઘરની દીકરી પોતે ખૂબ જ આગળ વધી, મહેનત કરી અને પોતે સારી એવી નામના મેળવી અને સારા એવા ગુણથી પાસ થઈ. લોકો એ જ દીકરીના દ્રષ્ટાંત આપવા લાગ્યા, ઉદાહરણ આપવા લાગ્યા. જે થોડા વર્ષો પહેલાં જેને બહુ જ ટીકા થતી, જેની બહુ જ અવગણના થતી, એ જ વ્યક્તિના, એ જ દીકરીના આજે ગામ લોકો ઉદાહરણ આપવા લાગ્યા. ભણતરની આ તાકાત છે. ભણતરનો આ એક કહેવાય કે જોશ છે કે ભણતર એ ગમે તેવું માનવી હોય, ગમે તેવું વ્યક્તિ હોય, તેને બદલાવવાની ચાવી છે એની પાસે. જો એ ન ભણી હોત અને એ હારી અને નિરાશ થઈ અને બેસી ગઈ હોત લોકોના મેણા સાંભળીને, તો આજે પણ એ એ જ હોત. એ ગરીબ ઘરમાં જન્મી એ એનો વાંક ન હતો, પરંતુ એ ગરીબ ઘરમાં એનું મૃત્યુ ન થાય, એ કંઈક સારું એવી સિદ્ધિ મેળવી અને પોતાનું જીવન સારું એવું બનાવે અને પોતાના ઘરની પરિસ્થિતિને થોડી ઊંચી લાવે, એના માટે એને મહેનત કરી, ખૂબ સારા એવા ગુણથી પાસ થયા અને સમાજની અંદર સારી એવી નામના મેળવી. દોસ્તો, આ વાત માત્ર ઇન્દુ ચાચાની ટૂંકી છે, પણ આની અંદર ઘણું બધું છુપાયેલું છે, ઘણું બધું હાર્દ એવું છુપાયેલું છે આમાં કે જીવનની અંદર ભણતર જરૂરી છે. ચાહે દીકરી હોય કે દીકરો હોય, ભણતર એ એક એનું હથિયાર બને છે. જો વ્યક્તિ ભણેલા નહીં હોય તો એનું સમાજ અવગણના કરશે, એને ધિક્કાર કરશે, એને ટીકાઓ કરશે. પણ જ્યારે જે તે વ્યક્તિ ભણેલો હશે તો સમાજ પણ તેને આવકારશે, સમાજ પણ તેની ઇજ્જત કરશે, સમાજ પણ તેને માન આપશે. માટે આજથી નક્કી કરો કે દરેક દીકરો હોય કે દીકરી, ખાસ કરીને એને એજ્યુકેશન તરફ વાળો, એને શિક્ષણ તરફ વાળો, એને સારા સંસ્કારો તરફ વાળો. કારણ કે જીવનની અંદર સંસ્કાર, શિક્ષણ સિવાય કશું જ વધારે મહત્ત્વનું નથી. જો સારા સંસ્કાર હશે, જો સારું શિક્ષણ હશે, તો પોતે સારું એવું જીવન જીવી શકશે, પોતે સમાજની અંદર પણ સારી એવી ઊંચી નામના મેળવી શકશે. આ બટેટાવાળાની દીકરી જો હારી અને બેસી ગઈ હોત તો આજે પણ એ જ હોત, પરંતુ તેને હાર ન માની, તે આગળ વધી અને ધીમે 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 પોતાનું જીવન બનાવ્યું, તે આગળ વધી. દોસ્તો, જો મારી જણાવેલી આ વાત તમને સારી લાગી હોય અને તમને આનો સંદેશ જો વધારે યોગ્ય લાગ્યો હોય તો આ વાત, આ નવલકથા તમે તમારા દોસ્તો સાથે શેર કરો, તમારા પરિવારના મિત્રો સાથે શેર કરો, તમારા દોસ્તોને પણ કહો કે આ વાત સાંભળો અને એમાંથી તમને જે યોગ્ય લાગે તેવી પ્રેરણા લો. આવા જ એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તોને, દરેક મિત્રોને મારા જય સીતારામ.